આજે આપણે વિનયગઢ પ્રાથમિક શાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ત્યાં બે શિક્ષક મિત્રોનો વિદાય સમારંભ છે. શ્રી કીર્તિભાઈ ઠક્કર અને જિગીશાબેનનો અહીં બદલી થતાં શાળા પરિવાર અને બાળકો દ્વારા વિદાય કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તો આજે આપણે આ શાળામાં બાળકોને દેશી રમતો રમાડવા માટે પણ અમને આમંત્રણ આપવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, આપણે અહીં વિનયગઢ પ્રાથમિક શાળામાં બાળકોને જુદી જુદી રમતો રમાડશું, બાળકોને આનંદ કરાવશું. સાથે સાથે બદલીથી જતા બંને શિક્ષકોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. તેઓ અહીં સરસ મજાની સુવાસ ફેલાવીને ગયા છે, એવી જ સુવાસ બીજી શાળામાં જ્યાં ગયા છે ત્યાં બાળકોને પ્રેમ મેળવી સારી ચારે બાજુ પોતાની સુવાસ પ્રસરાવે એ માટે અભિનંદન. ચાલો આપણે આજે આ વિડીયોમાં વિનયગઢ પ્રાથમિક શાળાના બાળકોને જુદી જુદી રમતો રમાડશું, આનંદ કરાવીશું અને બાળકો સરસ મજાના અહીં આવી ગયા છે. તો ચાલો રમતોની શરૂઆત કરીએ. બાળકોને જુદી જુદી દેશી રમતો રમાડવા માટે માસ્તર અતુલ સર આજે વિનયગઢ પ્રાથમિક શાળામાં પહોંચી ગયા છે. તો સૌપ્રથમ દડાની રમત બાળકો રમી રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે. અહીં જોઈ રહ્યા છો કે બાળકો સૌ દડાની રમત રમી રહ્યા છે અને દડો ડોલમાં જાય છે કે નહીં એ માટે પ્રયત્ન કરી રહ્યા છે. માસ્તર અતુલ સર આજે દેશી રમતો રમાડવા માટે વિનયગઢ પ્રાથમિક શાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી ઉપર પહોંચીને જુદી જુદી રમતો બાળકોને રમાડશે.
ત્રણ, સ્ટાર્ટ.
વાહ, થોડાક માટે રહી ગયું હો. સરસ.
હાલો રેડી, હાલો બે આવી જાઓ, બેઠા હોય. સ્ટાર્ટ.
દડો લઈ લીધો.
કોઈને અડવાનો નથી દડો.
શિક્ષક મિત્રો અહીં આવી ગયા છે રમત રમવા. કીર્તિ સાહેબ, નિલેશ સાહેબ.
એ આગળ ટપી પડો. બીજું કઈ નહીં. અને છોકરા બધા આવી ગયા.
ચાલો મયુર સાહેબ. બાળકોને શિક્ષકો બંને રમતોમાં જોડાયા છે.
ફૂંક મારીને કોનો પેલા ફૂટે છે એને ઊંચી આંગળી કરી દેવાની.
ચાલો હવે ફુગ્ગો ફોડવાનો છે ફૂલાવીને.
એક પછી એક જેનો ફૂટતો જાય એને ઊંચી આંગળી કરવાની. રેડી? ચાલો, એક, બે, ત્રણ, સ્ટાર્ટ.
બાળકોના ફેફસા મજબૂત થાય એ માટે અહીં બાળકોને ફુગ્ગો ફોલાવી ફૂલાવી હવાથી ફોડવાનો છે.
આરતી, આરતી, આરતી.
ફોડો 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 તમને.
આને ચાલુ.
એ મીનાક્ષી
એ પેલો નંબર આરતી નો.
સ્ટાર્ટ.
ચાલો, બીજી રમત ફુગ્ગાને ફૂલાવીને ગાંઠ મારવાની છે.
એ વાહ, લક્ષ ના પડી ગયો.
ગાય ગાય લક્ષ્મી.
હાલો, ચાલુ રાખો, કન્ટિન્યુ. બીજો પણ આવે છે.
આપા રીધિએ મારી દીધી ગાય.
રાજલ, રાજલ લે, પણ એમને ફોડવાનો જ છે એમ.
રીધિએ મારી દીધી.
ફોડવા નથી, તું રમે
ના, એ ફોડવા નથી.
સૌ પ્રથમ આપણે ફુગ્ગાની રમતો બાળકોને
ફરી છે, તું અહીંયા ધ્યાન રાખ.
તું ધ્યાન ઠેકાણે રે.
રમાડશું. સૌ પ્રથમ ફુગ્ગા ફોડવા, ફુગ્ગા ફૂલાવવા
ચાલો, રેડી.
ઉમા મૂકી દો ઉમા.
અને ત્યારબાદ આંખે પાટો બાંધીને લાકડી વડે ફુગ્ગો ફોડવાનો તે રમત રમાડશું.
નીચે જ મારવાની, નીચે. હા હા.
ચાલો, બાળકો ફુગ્ગો ગોતી રહ્યા છે, આંખે પાટો બાંધેલો છે અને લાકડી વડે એ ફુગ્ગો ફોડવાનો.
સ્ટાર્ટ.
હવે બીજાના ફુગ્ગા ફોડવાના છે પગે બાંધીને.
તારો રાખી દે. એ તારો રાખી દીધું.
ના ના ના, બીજો છોકરો.
ચાલો, હવે ફુગ્ગો ડોલમાં
મારી વાત.
હાલો, સ્ટાર્ટ.
લેવાનો છે.
લે, આમ ઊંચો ઉલાડવાનો થોડો. બસ, હવે લે અંદર.
ફુગ્ગાને હવામાં ઉછાળીને પોતાની ડોલમાં લેવાનો
એ પવન નો રીએ છે કહું, પવન એ નહીં મેળવે અતુલભાઈ.
હાલો, તમે આ રૂમમાં રમી લેજો.
છે.
આ લે લે, એ
એ માથા ઉપર જ રાખવાનું. ફુગ્ગા વાળી હારી રે. રહી ગયો, રહી ગયો, રહી ગયો.
હાલો, થોડાક છેટા છેટા.
સેટા થઈ જા થોડો.
ચાલો, હવે આપણે
હાલે, થોડોક આ બાજુ રહેતો.
ચાલો ભાઈ,
ફુગ્ગાની રમતો રમ્યા પછી હવે લાકડીની રમતો ચાલુ કરીએ.
હાલો, એ હાલે, છેટો જા.
જતો રે.
અને બ્રાફ નથી મારવાની, લાકડી પાઈ ઉભા રહ્યો.
તો બીજાની લાકડી ઝડપથી
હા,
1, 2, 3, સ્ટાર્ટ.
પકડવાની છે એવા 6 બાળકો મેદાનમાં આવી ગયા છે.
ગયો. હા, ગયો ગયો ગયો.
હાલો, બે આઉટ, બે આઉટ.
બે બે વહી ગયા. એ લઈ લે.
હાલો, લાકડી લઈને બેસી જાઓ.
બસ.
હાલો, આવી જાય, આવી જાય.
એ ભાઈ, ના ના, બસ આમ જરા જરા
હાલે, તું પાછળ જા થોડોક. બસ.
બસ.
હાલો, 1, 2, 3, સ્ટાર્ટ. હાલો, બે ગયા, બે ગયા.
હાલો ભાઈ, ગયો.
હાલે, તું આ બાજુ રે, તું આમ રે થોડોક.
થોડા છેટા જવાય.
હાલો, 1, 2, 3, સ્ટાર્ટ.
એ
હાલો, આગળ થઈ ગયો તું. હાલો, ચાલો, એ બે બેસી જાઓ. લાકડીઓ લઈને બેસી જાઓ. લાકડીઓ લઈને. હાલે, એટલે ઊભી રહે.
હાલો, બીજા ત્રણ ત્રણ છ છ આવો.
ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ. હાલો, એક, અહીંયા ઊભી રહે, અહીંયા. તું પાછળ જા. 2, 3, સ્ટાર્ટ. હાલો, તમે બે હામ હામે રહ્યો. ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ. હાલે, એટલે રે.
ચાલો, બે છોકરીઓ વચ્ચે ટક્કર ટક્કર છે.
ચાલો, 1, 2, 3,
કોની લાકડી પડી જશે આપણે જોવાનું છે.
સ્ટાર્ટ કહું પછી ચાલુ થવાનું.
ચાલો, ત્યાર પછી ઝડપથી એક મોટી લાકડીમાં એક પાઇપનો કટકો છે, એ નીચેના બાળકને પકડવાનો છે. તો ચાલો એ રમત ચાલુ કરીશું હવે.
સ્ટાર્ટ. ચાલો હવે બે, એક, હાલો લઈ લ્યો જલ્દી.
ચલો બે જણા વચ્ચે
1 2 3 સ્ટાર્ટ.
ચાલો, 6 બાળકો ઉપર ઊભા છે અને નીચેના બાળકોને એ પાઇપ
હાલો હજે પાછું.
હજી લ્યો જ્યાં સુધી આઉટ
પકડવાનો છે ઝડપથી.
હાલો બે ની અદબ પાડેલી. 1 2 3 સ્ટાર્ટ.
કોણ વિજેતા થશે આપણે જોઈએ.
વાહ મારા
ચાલો હવે થોડાક છેટા જાઓ.
બાળકો વચ્ચે જોરદાર ટક્કર થઈ છે અને બાળકો અને શિક્ષકો અહીં રમવા માટે મારી સાથે ખૂબ ઉત્સાહથી જોડાયેલા છે.
હાલો થોડાક છેટા જાઓ. કિશોર માટે જોરદાર તાળી. ઊભા છે એમને ઊભા રહ્યો, બાકી બે જાઓ.
બાળકો તાલીઓ પાડીને બાળકોનો ઉત્સાહ વધારી રહ્યા છે. ચાલો, ત્યાર પછી હવે બીજા બાળકો આવે છે 5, એમાંથી કોણ જીતે છે આપણે જોઈએ.
ચાલો જેટલા છે એટલા કેમ્પમાં લેજો.
ચાલો, છોકરીઓ ઊભી છે, એમાંથી કોણ જીતશે એ આપણે જોવાનું છે.
1 2 3 સ્ટાર્ટ. હાલો બે આવો. હાલો લઈ લ્યો.
ચાલો, ત્યાર પછી આંખે પાટો બાંધી દેવાનો છે અને દોરી ખેંચવાની.
હાલો આવું દોરી અડવો ન જોઈએ પગ. હાલ ખોલ લે. આમ સાઈડમાં વયો જાય.
ચાલો, આપણે એક સાઈડ કાંઈ એક વિદ્યાર્થીને અહીં આપણે ઉલ્લુ બનાવીશું.
સ્ટાર્ટ. અરે વાહ,
આંખે પાટો બાંધી દેવાનો છે અને પછી આપણે દોરી લઈ લેશું.
દેખાતું
એ કેવા ઠેકડા મારે છે એ પણ જોજો. ચાલો, આ શિક્ષકને આપણે ઉલ્લુ બનાવ્યા છે.
નીલિયા ઊંચું ન કરતો. ફેંક ફેંક ફેંક, તાલી વગાડો છોકરાઓ.
એ ઠેકડા મારે છે, દોરી નાખી તો ઠેકડા મારે છે.
વાહ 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 વાહ.
ચાલો, શિક્ષક બાળકો ખુશ થઈ ગયા કે આને અમે ઉલ્લુ બનાવ્યા.
ઠીકો મારો એક એક તમે અવાજ ઉપરથી ઓળખી જાય.
આગળ જો છોકરા. વાહ વાહ વાહ.
ચાલો, સરસ. ચાલો, હવે ઢાંકણાની રમત ચાલુ થઈ ગઈ છે. સૌ પ્રથમ 4 બાળકો અને વચ્ચે ઢાંકણાનો મોટો બધો ઢગલો કરેલો છે. 1 મિનિટમાં પોતે કેટલાક ઢાંકણા ભેગા કરે છે એની આ રમત છે. જે વધારે ઢાંકણા ભેગા કરશે એ વિજેતા જાહેર થશે. ચાલો, બાળકો વચ્ચે જોરદાર ટક્કર જામી છે. 1 મિનિટમાં કોણ વધારે ઢાંકણા ભેગા કરશે? ચાલો, જોરદાર આ રમત છે, બાળકોને ખૂબ મજા આવે છે રમવાની. ચાલો, ત્યાર પછી દડા, 5 દડા એક પછી એક રિંગમાં મૂકવાના છે અને વિજેતા ટીમ, કઈ ટીમ ઓછી મિનિટમાં કે સેકન્ડમાં આ 5 દડા 5 રિંગમાંથી પસાર કરી દે છે એ આપણે જોવાનું છે. ચાલો, સરસ, બાળકો વચ્ચે જોરદાર ટક્કર જામી છે.
ની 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 ની
ચાલો, બાળકો બૂમાબૂમ કરી રહ્યા છે.
ની ની ની.
શિક્ષકો પણ અમારી સાથે રમત રમવા માટે જોડાયા છે. ચાલો, સરસ, જોરદાર, ઝડપ ઝડપ, સરસ સરસ. ચાલો, હવે બીજી રમત આપણે ચાલુ કરીશું. તેમાં આપણે દડા એક એક મૂકવાના છે અને બીજી ટીમ લંગડી લેતા લેતા એ દડા પાછા લઈ આવશે. ચાલો, બીજા છે બાળકો, બીજી લાઈન છે એ લંગડી લેતા લેતા જશે. ચાલો, સરસ મજાની અહીં આ રમત પણ બાળકોને ખૂબ મજા આવી. ચાલો, લંગડી લેતા લેતા આવવાનું છે, લંગડી લેતા લેતા દડો લઈને જવાનું છે. ચાલો, સરસ સરસ સરસ, ખૂબ સરસ. ચાલો, આવી રમતો બાળકોને રમાડશો તો ખૂબ મજા આવશે. ચાલો, સરસ. હવે ભાઈ ટક્કર જમાઈ છે. કોણ પાણીની બોટલ પહેલાં ભરશે, કન્યા કે કુમાર? ચાલો, એક લાઈન કન્યાની છે, એક લાઈન કુમારની છે. ઝડપથી પાણીની બોટલ ભરી રહ્યા છે. આપણે જોવાનું છે કે કોણ વિજેતા થાય છે. ચાલો, જોરદાર ટક્કર અહીં જામી છે. બાળકો તાલી પાડી રહ્યા છે અને બાળકોનો ઉત્સાહ વધારી રહ્યા છે. કુમાર કુમાર, કન્યા કન્યા એવી જોરદાર બૂમો જામી છે અહીં. ચાલો, જોરદાર, ચાલો, ઝડપથી ઝડપથી. બાળકો વચ્ચે ટક્કર જામી છે અહીં. ચાલો, ત્યાર પછી અમે રસ્સા ખેંચ, જોર લગા કે એ સાથ. બાળકો જોરદાર રમત રમી રહ્યા છે અને તાકાત લગાવી રહ્યા છે. ચાલો, જોર લગા કે, જોર લગા કે, જોર લગા કે, જોર લગા કે. બાળકો જોરદાર ટક્કર. ચાલો, શિક્ષકો પણ આમાં જોડાયા છે. ચાલો, જોર લગાવો, જોર લગાવો, જોર લગાવો, જોર લગાવો. હવે કુમાર કન્યાની ટક્કર જામશે હમણાં. એક બાજુ કુમાર, એક બાજુ કન્યા. હાલો, શિક્ષકો સાથે જોડાયા છે. ચાલો, જોર લગા કે, જોર લગા કે, જોર લગાવો, લગાવો જોર.
ચાલો, બાળકો કૂદી રહ્યા છે અને એકબીજાનો ઉત્સાહ વધારી રહ્યા છે. ચાલો, આ કાર્યક્રમ આજે પ્રિય મિત્ર શ્રી કીર્તિભાઈ ઠક્કર અને જિજ્ઞાસાબેનનો, બે શિક્ષક મિત્રોનો અહીં વિદાય કાર્યક્રમ હતો. બપોર પછી અમે એના વિદાય કાર્યક્રમનું આયોજન કરેલું હતું શાળા પરિવાર અને બાળકો દ્વારા. તો આપણે તેના પણ ફોટા નિહાળીએ અને બંને શિક્ષકોએ અહીં જે બાળકોનો પ્રેમ મેળવ્યો હતો એવો જ પ્રેમ બીજી શાળામાં પણ મળે એવી આપણે બંને શિક્ષકોને શુભેચ્છા આપીએ. આ તકે મેસરિયાના સીઆરસી દિવ્યેશભાઈ, આચાર્ય સંદીપભાઈ સાગઠિયા અને શાળા પરિવાર અને બાળકો તેમજ ભૂતપૂર્વ શિક્ષક મિત્રો નિલેશભાઈ, રિંકલબેન પણ અહીં કાર્યક્રમમાં હાજર રહી આ કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો. મને પણ આ કાર્યક્રમમાં હાજર રાખીને મારું પણ સૌભાગ્ય વધાર્યું હતું. આપ જોઈ રહ્યા છો કે અહીં બપોર પહેલાં બાળકોને દેશી રમતોનો આનંદ લીધો, પછી બંને શિક્ષક મિત્રોનો વિદાય કાર્યક્રમ. ચાલો હવે નિહાળીએ રાજુ કલાકાર. Master atul sir બન્યા છે રાજુ કલાકાર.
શ્રદ્ધા, શ્રદ્ધા ને કે બીજા હે?
હા, એમ કઈ છે જેને આવડતું જ.
વીડિયો ગમે તો માસ્તર લાઈક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુકમાં ફોલો કરતા રહેજો. આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Master atul sir ઇન્સ્ટાગ્રામ, આ વીડિયો ગમે તો રાજુ કલાકાર.
નથી આવડતું? આવડે ને? રાજુ કલાકાર યુટ્યુબમાં આવે છે તો. ગાડી લઈ દો. આપણે.